શું તમારા યુટ્યુબ વિડીયોને તમે એક વખત તમારી ચેનલમાંથી ડિલીટ કરી અને પછી ફરીવાર તમે જો અપલોડ કરો તમારી જ ચેનલની અંદર અથવા તો બીજી કોઈ ચેનલની અંદર, તો શું તમને પ્રોબ્લેમ થશે કે નહીં? તો આજના વિડીયોની અંદર આપણે તમને તે જ માહિતી આપવાના છીએ.
બરોબર છે, બરોબર છે, જય હો.
તો જેમ કે મેં તમને વાત કરી કે શું તમે તમારા યુટ્યુબ વિડીયોને તમારી ચેનલમાંથી એક વખત ડિલીટ કરો અને પછી ફરીવાર તમે જો એડિટ કરીને થોડું ઘણું કંઈ બાકી રહી ગયું હોય તો એડિટ કરીને ફરીથી અપલોડ કરો તો શું તમને પ્રોબ્લેમ થશે મોનેટાઇઝેશનમાં કે પછી આગળ કંઈ પ્રોબ્લેમ થશે અથવા તો બીજી ચેનલમાં નાખો તો કંઈ પ્રોબ્લેમ થશે? તો ભાઈ એનો જવાબ છે કે માની લો કે કોઈ પણ તમે વિડીયો એક વખત ડિલીટ કરી દો યુટ્યુબમાંથી, એટલે તે યુટ્યુબની જે લિસ્ટ છે, એટલે કે યુટ્યુબનું જે એમનું એલ્ગોરિધમ છે તેની અંદર તો અપલોડ ઓલરેડી થઈ જ ગયો છે એમ માની લેવાનું. પછી તમે તેને ડિલીટ કરો તો પણ તે યુટ્યુબ આગળ તો તમારો કન્ટેન્ટ ઓલરેડી સેવ થઈ જ ગયો છે. પછી તમે તે બીજી ચેનલની અંદર અપલોડ કરો તો તમને રીયુઝ કન્ટેન્ટનો પ્રોબ્લેમ બતાવી શકે છે. એવું જરૂરી નથી કે બતાવે જ, પણ બતાવી શકે છે. પણ તમે તમારી એના એ જ ચેનલની અંદર જો અપલોડ તમે કરો તો એક વખત તમે જો અપલોડ કરો તો વાંધો નહીં આવે, બે વખત અપલોડ કરો તો વાંધો નહીં આવે. પણ જો વારંવાર તમે જો કંઈ પ્રોબ્લેમ આવી રીતે તમને થતી હોય, એડિટિંગમાં મિસ્ટેક રહી જતી હોય, તમે ડિલીટ કરીને વારંવાર તમે જો આ રીતે અપલોડ કરશો, તમારા વિડીયોને ડિલીટ કરીને વારંવાર અપલોડ કરશો ફરીથી, તમારી મોનેટાઈઝ ચેનલ હોય અને એની અંદર અપલોડ કરશો તો પણ પ્રોબ્લેમ થશે. મોનેટાઈઝ ચેનલ નહીં હોય અને એના જ ચેનલમાં અપલોડ કરશો તો પણ પ્રોબ્લેમ થશે. હવે જો તમારી ચેનલ મોનેટાઈઝ નહીં હોય તો તમને શું થશે? તમારે જ્યારે પણ અપ્લાય કરશો ત્યારે રીયુઝ કન્ટેન્ટનો પ્રોબ્લેમ બતાવશે. હવે શા માટે બતાવશે એ પણ હું તમને આગળ જઈને કહું. અને મોનેટાઈઝ હશે ચાલુ અને પછી તમે જે એ વિડીયો તમે ડિલીટ કરીને વારંવાર આવી રીતે ઘણી બધી વખત તમે અપલોડ કરો તો તમને એ પણ તકલીફ પડશે. એકને એક વિડીયોની વાત નથી કરતો હું, અલગ અલગ વિડીયોની વાત કરું છું કે અત્યારે તમે કોઈ અલગ વિડીયોને તમે ડિલીટ કરીને અપલોડ કર્યો, પછી થોડા અઠવાડિયું પછી કે ભાઈ તમને બીજો કોઈ વિડીયોમાં કંઈ મિસ્ટેક થઈ એડિટિંગમાં અને એ તમે ડિલીટ કરી અને ફરીથી એને પણ અપલોડ કરો થોડું ઘણું સુધારા કરીને. તો હું આ રીતે અલગ અલગ વિડીયોની જ વાત કરું છું. વારંવાર એકને એક તમે પ્રોસેસ કરશો તો તમને તમારી ચેનલ મોનેટાઈઝ હશે તો એ ચેનલ મોનેટાઈઝ બંધ થઈ જશે અને તેની અંદર તમને રીઝન આપશે રીયુઝ કન્ટેન્ટ. તો હવે આનું સોલ્યુશન શું? તો ભાઈ માની લો કે તમે તમારો કોઈ પણ વિડીયો તમે જો એડિટિંગ કરો તો પ્રોપર એને તમે એક વખત જોઈ લો અને પછી જ અપલોડ કરો. કેમ કે વારંવાર આ તકલીફ કરશો તમે તો તમને યુટ્યુબમાં 1 ટકોની, 10 ટકાની, 100% આ તકલીફ થશે, થશે ને થશે. અને હા, તમારે આ રીતેના ટોપિક ઉપર અલગ અલગ પ્રકારના વિડીયો જોતા હોય તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને કોમેન્ટ કરી દો કે તમારે આ ટોપિક ઉપર વિડીયો જોઈએ છે, તો આપણે તેવા વિડીયો તમારા માટે લાવી દઈશું. તો ચલો હવે મળીશું નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આપો મને રજા. જય ચામુંડમાં.